Jamnagar સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં આસ્થાનું કેન્દ્ર એટલે ભોળેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર લાલપુર તાલુકાના ગજણા ગામ પાસે આવેલું છે, જે જામનગરથી આશરે ત્રીસ કિલોમીટર દૂર છે. સ્વયંભૂ પ્રગટેલું આ શિવલિંગ આશરે સાડા ચારસોથી વધુ વર્ષો પ્રાચીન માનવામાં આવે છે. બારે માસ ભીડ ધરાવતા આ મંદિરમાં ખાસ કરીને શ્રાવણ માસમાં ભક્તોનો વધુ ઘસારો જોવા મળે છે. ભક્તો પદયાત્રા કરીને ભોળાનાથના દર્શનાર્થે પહોંચે છે, ત્યારે અહીં પદયાત્રીઓ માટે પણ વિવિધ સેવા કેમ્પો પણ જોવા મળી રહ્યા છે. અહીં શ્રાવણી મેળાનું ખૂબ સુંદર આયોજન થાય છે. શ્રાવણ માસમાં અહીં પૂજા, મહાઆરતી, લઘુરુદ્ર, લાડુ પ્રસાદ, અભિષેક સહિતની અનેક પૂજાઓ ભક્તો દ્વારા કરવામાં આવે છે. ત્યારે પ્રાકૃતિક સૌંદર્ય, ભક્તોની આસ્થા અને ભોળાનાથનો મહિમા એટલે ત્રિવેણી સંગમ ભોળેશ્વર મહાદેવ મંદિર.
ભોળેશ્વર મહાદેવનું મંદિર છે. આ ગામ ગજણાથ બોલાય, એટલે અહીંથી બે અઢી કિલોમીટર ગજણા ગામ છે, અઢી કિલોમીટર મુરીલા છે, સાત કિલોમીટર લાલપુર સીમમાં છે. આ જંગલમાં મહાદેવનું આ મહત્ત્વ એટલું છે કે માણસો અહીંયા માનતા કરી જાય છે તો લાડુ લાડુ બનાવવાનું અહીંયા લાડુનો બહુ છે મહત્ત્વ. લુદરીઓ માનતા હોય એટલે લુદરી એટલી હોય છે. અરે સોમવારે તો અહીંયા અમારે લુદરીની જગ્યા નથી રહેતી કે અહીંયા હવે અમારે તમે આપશી જગ્યા એમ. રવિવારે એટલી હોય લુદરીઓ. શ્રાવણ માસમાં કાર્યક્રમ અભિષેક, પૂજા બપોરે અગિયાર સુધી તો સતત ચાલુ જ હોય. સવારે પાંચ વાગે છ વાગે આરતી થાય છે, પાંચ વાગે બધી પૂજા પાઠ કરી લઈએ એટલે આરતી પછી બધા પૂજાવાળા એટલા આવી જાય છે, અગિયાર વાગ્યા સુધી પૂજા સતત ચાલુ હોય. ત્યાર પછી અમારે સાડા બારની પાછી આરતી કરવી, એની મા પૂજા ભરીએ. એ આરતી કર્યા પછી સાંજ લગન પછી લોટા કે ચડાવવાનું કોઈ હોય નહીં પૂજા, સાંજની પાછી પૂજા થાય. રવિવારના દિવસે રાતે ચાલીને આવે છે, રાતે કોઈ એક વાગે આવી જાય, કોઈ ચાર વાગે આવે, સતત ચાલુ જ હોય સવાર સુધી. એમનો પબ્લિક કોઈ બંધ ના હોય, લાઈનથી દર્શન થતા હોય.
કેટલા વર્ષ મંદિર જૂનું છે?
મંદિરને પાંચસોની આસપાસ તો થઈ ગયા હશે એવો અંદાજ છે અમને.
મેળાનું પણ આયોજન.
મેળાનું આયોજનમાં ખજૂર પારકાઓ, ખાણીપીણીના, રમકડાના, ફરારી, ચાવાળા, ઠંડાવાળા બધાય લોકો હોય છે.